અન્નપૂર્ણાની વ્રતકથા જોઈએ. કાશી નગરીમાં ધનંજય નામે એક પવિત્ર બ્રાહ્મણ રહેતો હતો. તેમની પત્નીનું નામ સુલક્ષણા. આ વિપ્ર દંપતી ગરીબ હતું, છતાંય સંતોષી હતું. બ્રાહ્મણ ભિક્ષાવૃત્તિ કરીને આજીવિકા ચલાવતો. મોટા ભાગે દરરોજ પતિ પત્નીને અડધા ભૂખ્યું જ રહેવું પડતું. આ દરિદ્ર દંપતીએ અડધી જિંદગી દુઃખમાં વ્યતીત કરી નાખી. સુલક્ષણામાં નામ પ્રમાણે જ ગુણ હતા. ધનંજયને મન સંતોષ એ જ એનું સાચું ધન હતું. સંતોષી નર સદા સુખી, એ સૂત્ર આ દંપતીએ હૃદય કમળમાં કોતરી નાખ્યું હતું. એક દિવસ સુલક્ષણાએ કહ્યું, નાથ, મને લાગે છે કે દેવીની કૃપા વગર આપણું દરિદ્ર ટળશે નહીં, માટે તમે કોઈ પ્રકાંડ પંડિતની સલાહ લઈ જુઓ. એક દિવસ બ્રાહ્મણને માર્ગમાં એક સંન્યાસીનો ભેટો થઈ ગયો. બ્રાહ્મણે પોતાનું દુઃખ કહીને સંભળાવ્યું ત્યારે સંન્યાસીએ તેને કહ્યું કે બ્રાહ્મણ દેવતા, તમારે અન્નપૂર્ણા દેવીનું વ્રત કરવું જોઈએ. જો તમારી ભક્તિ સાચી હશે તો જરૂર રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થશે. અન્નપૂર્ણા એ આદ્ય શક્તિનો અવતાર છે. માતા અન્નપૂર્ણાનું વ્રત માગસર સુદ છઠના દિવસથી શરૂ કરાય છે અને 21મા દિવસે આ વ્રતની પૂર્ણાહુતિ કરાય છે. આ વ્રત કરનાર પુરુષે કે સ્ત્રી રિદ્ધિ સિદ્ધિને પામી અને મા જગદંબાના લોકની પ્રાપ્તિ કરે છે. બ્રાહ્મણે જ વિધિપૂર્વક આ વ્રત કર્યું અને તેમને અન્ન, ધન, સુખ અને શાંતિ પ્રાપ્ત થયા. અન્નપૂર્ણા વ્રતની વિધિ, કથા અને મહિમાનો આખો વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જોવા માટે ક્લિક કરો.